હવે સમાંતર શ્રેણીમાં આગળનો એક ટોપિક આવે છે કે સરવાળા શોધો, એટલે કે આપેલ શ્રેણી હોય એના સરવાળા શોધવાના છે. ઉદાહરણ તરીકે, દાખલા તરીકે તમને કોઈ એવું કહે કે ભાઈ તમારે એકથી પાંચસો પગથિયાનો પર્વત ચડવાનો છે, તો એકથી પાંચસો સુધીનો સરવાળો કરતા કરતા જાઓ અને પાંચસોમાં પગથિયે કેટલા થાય એટલે તમે ફૂલ ત્યાં મૂકજો. તો આપણે કેટલા લઈ જઈએ, નીચેથી કેટલા લઈ જવાના એવી આપણને ખબર ના પડે. અથવા તો કોઈ આશરે તમને આવીને એવું કહી દે કે ભાઈ એકથી સો સુધીનો સરવાળો કે, બરાબર, તો પણ આપણે ગણીને કહેવો પડે. એકથી હજાર સુધીનો તો તે પણ આપણે ગણીને કહેવો પડે. પણ એના માટે સરળ એક ટેકનિક છે જે સમાંતર શ્રેણીમાં આપેલી છે કે કોઈ પણ શ્રેણી આપેલી હોય એનો સરવાળો જો કરવો હોય તો સરવાળા માટેનું સૂત્ર છે એસ એન બરાબર N by two two into two A plus N minus one into D. આ એનું સૂત્ર છે. એટલે કે એસ એન બરાબર એન ભાગ્યા બે ગુણ્યા બે એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. આ સૂત્રથી તમે ગમે એટલો પણ મોટી શ્રેણી હોય તો એનો સરવાળો સરળતાથી શોધી શકો છો. આપણે જેમ જેમ આગળ દાખલા આવશે એમ તેમ આપણને વધારે ખબર પડતી જશે. હવે અહીંયા સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ આપણે લઈએ છીએ. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણના દાખલા, એમાં પહેલો દાખલો છે પહેલા પ્રશ્નનો કે ભાઈ બે સાત બાર ડેશ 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 એનો દસ પદ સુધી સરવાળો મેળવો, બરાબર છે, એવું કીધું છે. તો પહેલામાં પહેલું તો આપણે સૂત્ર અહીં લખી દીધું કે સરવાળા માટેનું સૂત્ર પહેલા મેં લખ્યું છે કે એસ એન બરાબર એન બાય ટુ ગુણ્યા બે એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી, આ સૂત્ર લખી દીધું. હવે આમાં શું શું જોઈએ છે? તો કે મારે એ જોઈએ, એન જોઈએ અને ડી જોઈએ. તો આપેલી આપણી આ શ્રેણી છે એના પરથી આપણને જે જોઈએ છે તે લખી દઈએ કે ભાઈ એ જોઈએ છે તો અહીં એ છે, એ એટલે પ્રથમ પદ, તો લખી દીધું એ બરાબર બે. પછી આપણે શું લખ્યા? તો કે મને ડી જોઈએ છે, ડી એટલે કે આગળ પછીના પદમાંથી આગળનું પદ માઇનસ, તો સાત ઓછા બે એટલે ડી બરાબર મને કેટલા મળી ગયા અહીંયા? પાંચ મળી ગયા. અને એન બરાબર દસ, એન જોઈએ છે, એ કેટલા પદ સુધીનો સરવાળો શોધવાનો છે? દસ પદ સુધી, એટલે એન બરાબર મને કેટલા મળી જશે? દસ, બરાબર. હવે આપણે આ જે કિંમતો છે તે સરવાળા માટેના સૂત્રમાં મૂકી દઈએ, એટલે આપણે એસ ટેન, એન ની જગ્યા પર દસ, એટલે એસ દસ બરાબર એન બાય ટુ એટલે કે દસ ભાગ્યા બે ગુણ્યા બે અને એ ની જગ્યા પર કેટલા મૂક્યા મેં? બે, વત્તા એન માઇનસ વન, એન કેટલા છે? દસ, તો દસ ઓછા એક ગુણ્યા ડી એટલે પાંચ, પાંચ મૂકી દીધા, કિંમતો મૂકી દીધી આ સૂત્રની અંદર. હવે આપણે એનું સાદું રૂપ આપીએ કે ભાઈ દસ ભાગ્યા બે છે તો છેદ ઉડાડીશું, દસ ભાગ્યા બે એટલે કેટલા આવી જાય? પાંચ, અહીં પાંચ દુ દસ એટલે આપણે બરાબર છે. ચલો પાંચ દુ દસ એટલે અહીં પાંચ આવી ગયા, વત્તા બે દુ અરે પાંચ ગુણ્યા બે દુ ચાર વત્તા દસ ઓછા એક એટલે કે નવ અને પાંચ એમના એમ. ચલો એટલે અહીંયા પાંચ આવી ગયા. હવે અહીંયા ચાર એમના એમ વત્તા ના પાંચ નવા પિસ્તાળીસ એટલે અહીં પિસ્તાળીસ આવી ગયા, વચ્ચે સરવાળો છે એટલે પિસ્તાળીસ ચાર ઓગણપચાસ, તો પાંચ ગુણ્યા ઓગણપચાસ એટલે કેટલો જવાબ આવશે? બસો ને પિસ્તાળીસ. એટલે આપણો એસ ટેન પાંચ ગુણ્યા ઓગણપચાસ કરશો તો બસો પિસ્તાળીસ આવશે. એટલે આપણું એસ ટેન એનો મતલબ કે આપેલ શ્રેણી છે એનો દસ પદ સુધીનો સરવાળો એને એસ ટેન કહીશું, તો એ કેટલો મળે છે? બસો પિસ્તાળીસ મળે છે. આવા બીજા પણ ઘણા આપણે દાખલા જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે.